નમસ્કાર દર્શક મિત્રો, Lokpriya Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નયના વાઘેલા. જોઈએ આજના સમાચાર. માંડવી નગરપાલિકા કચેરીને માંડવી કોંગ્રેસે કરી ઘેરાબંધી. કોંગ્રેસ કાર્યકરોની પોલીસે કરી અટકાયત.
गली गली में, गली गली में नगर पालिका, गली गली में, गली गली में।
માંડવી નગરપાલિકાને કોંગ્રેસ કાર્યકરોએ ઘેરાવ કર્યો હતો. ગટર મિશ્રિત પાણી, કલરવાળું પાણી મુદ્દે પાણીજન્ય રોગ, માંડવી કોલેરાગ્રસ્ત જાહેર થવું છતાંય માંડવી નગરપાલિકાની બેદરકારી મુદ્દે કોંગ્રેસ કાર્યકરોએ જાણ કર્યા બાદ પણ નગરપાલિકાની બેદરકારી બરકરાર રહી એવો આક્ષેપ કોંગ્રેસે કર્યો હતો. જ્યારે નગરપાલિકા પ્રમુખે કહ્યું હતું કે કોંગ્રેસ માત્ર રાજકારણ કરીને ખોટા આવેદનો આપીને નગરપાલિકાને બદનામ કરે છે, સાથે ફૂડ પોઈઝનથી ઝાડા ઉલટીના કેસો સામે આવ્યા છે એવું જણાવ્યું હતું. ત્યારે એવો પ્રશ્ન પણ ઉપસ્થિત થઈ રહ્યો છે કે માંડવી કોલેરાગ્રસ્ત જાહેર થયો પણ કોલેરા ફાટી નીકળવા પાછળનું કારણ શું? અને જો ફૂડ પોઈઝનના કેસો વધ્યા હોય તો ફૂડ પોઈઝન થવાનું પણ કારણ શું? ક્યાંક એવું તો નથી ને કે ગટર મિશ્રિત પાણીની ફરિયાદો સાચી હોય અને કોલેરા અથવા તો ફૂડ પોઈઝન આવા પાણીથી તો નથી ઉદ્ભવ્યો ને? એવા પ્રશ્નો માંડવીની પ્રજાને સતાવી રહ્યા છે. વિરોધ પક્ષનો આક્ષેપ છે કે 8 દિવસ અગાઉ ખરાબ પાણીની નગરપાલિકાને જાણ કર્યા બાદ પણ ગટર મિશ્રિત પાણી બંધ ન થવાથી માંડવી નગરપાલિકા પાસે જવાબ માંગવા ગયેલ પણ મુખ્ય અધિકારી તથા નગરપાલિકાના જવાબદાર કોઈ પણ હાજર ન હતા. નગરપાલિકાના જવાબદારોને જાણ હતી કે કોંગ્રેસ કાર્યકરો નગરપાલિકાએ આવી રહ્યા છે એટલે જવાબદારો ગુમ થઈ ગયા હતા અને પોલીસના 3 વાહનો તૈનાત કરાવી દીધા હતા. એવા આક્ષેપ સાથે કોંગ્રેસ કાર્યકરો પ્રજાજનો ફરિયાદો પર હજી વધુ જલદ કાર્યક્રમો પણ કરશે એવું જણાવ્યું હતું. જો પાણીના શુદ્ધિકરણ માટેના પગલાં નહીં લેવાય તો પાણીજન્ય રોગો વધી શકે છે અને માંડવીની પ્રજા બીમારીઓના વધુ ભરડામાં આવી શકે છે. માટે નગરપાલિકાએ પ્રજાજનોની સુખાકારી અને સારા સ્વાસ્થ્ય માટે જાગૃતિ દાખવીને આવા જટિલ પ્રશ્નોનું જલ્દીથી જલ્દી નિરાકરણ લાવવું જરૂરી છે એ સમયની માંગ છે. પ્રબુદ્ધ નાગરિકોમાં ચર્ચાઓ થવા લાગી છે.
માંડવી શહેરને સરકાર દ્વારા એક કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવેલ છે.
અને એ અનુસંધાને અમે આજે કોલેરાગ્રસ્ત જાહેર થયું ને એના પહેલાં 8 દી પહેલાં અમે નગરપાલિકામાં રજૂઆત કરવા ગયા હતા કે પ્રજાની અમારા કને એટલી ફરિયાદો છે કે બધી જગ્યાએ ગટર મિશ્રિત પાણી આવે છે, કલરવાળું પાણી આવે છે. અને અમે અને અમારા જે કાર્યકરો કે અહીંયા સિટીના જે અહીંયાની માણસો છે, એની પ્રજા પણ અમારી સાથે રજૂઆત કરવા આવેલી અને એને લોકોને મેં આવેદનપત્ર આપેલું હતું કે ભાઈ, તમે આ ગટર મિશ્રિત પાણી છે અને કલરવાળું પાણી છે, તો એના માટે તમે શું કરી રહ્યા છો? તો એ લોકોએ એવું કીધું કે ભાઈ, 8 દિવસમાં તમારી કામગીરી, જે તમે માંગણી કરી છે, તો આમાં માંગણી સંતોષવામાં આવશે. પણ એવું ન થયું અને એના પરિણામ સ્વરૂપ જે આ ગટર મિશ્રિત પાણી પીવાના લીધે ઝાડા ઉલટીના કેસો વધ્યા, કોલેરાના જે કેસો બન્યા. આમાં ખાનગી રીતે જોઈએ તો ખાનગી હોસ્પિટલોમાં પણ ઘણા માણસો દાખલ છે અને ખર્ચના ખાડામાં ઉતરી રહ્યા છે. અમે જનરલ હોસ્પિટલની આ બાબતે મુલાકાત લીધી કે ભાઈ, અહીંયા તમારી શું વ્યવસ્થા છે કે જો કદાચ આ બીમારી ગંભીર રૂપ ધારણ કરે તો આમાં તમે અહીંયા શું આ તંત્ર અહીંયા જવાબદારી નિભાવશે કે શું કામગીરી કરશે? અને એ બાબતે કાંઈ નથી, એટલે આજે અમે નગરપાલિકા ગયા હતા. પણ દુઃખ તો એ વાતનું છે કે અમે નગરપાલિકા ગયા તો ચીફ ઓફિસર હાજર નહોતા. અને આ જે ચીફ ઓફિસર છે એ તો ઈદના ચાંદ જેવા છે કે તમે ક્યારે પણ તમારી મુલાકાત નહીં. અમે લગભગ 2 મહિના ત્યાં જઈ ત્યારે એકવાર અમને મળેલા, પણ એ કોઈ નક્કર કામગીરી કરતા નથી. જ્યારે અત્યારે ખરાબ પોઝિશન છે આ નગરપાલિકાની, આ શહેરની, ત્યારે ચીફ ઓફિસરે અહીંયા રહેવું જોઈએ. તો અમને એમાં જાણવા મળ્યું કે એ તો ભુજ મિટિંગમાં હાલ્યા ગયા છે. જ્યારે જરૂર આ સિટીને અત્યારે ચીફ ઓફિસરની છે, માણસોની જવાબદારીઓ, માણસોના જે પ્રશ્નો સાંભળવાની છે, ત્યાં સરકાર ત્યાં એને તાયફાઓ કરવા માટે ત્યાં બોલાવી લેતા હોય છે. એટલે આ બાબત બહુ ગંભીર છે. અને જે માણસોને જે આરોગ્યની સાથે આ ચેડા છે, તમે આ નગરપાલિકાનો દાખલો જુઓ કે જ્યારે ચોમાસું આવતું હોય ને ત્યારે બધા કામ બંધ થઈ જવા જોઈએ. ત્યારે અમે આ તમે જુઓ, સત્સંગ બાજુમાં તળાવ છે, ત્યાં ગટરનું પાણી ઉલેચે છે અને બીજો વરસાદનું પાણી ત્યાં ભેગો થાય છે અને અહીંયા બિલ બનશે. નગરપાલિકામાં બેઠેલા જે સત્તાધીશો છે એને પૈસા કમાવામાં રસ છે, માંડવીની જે આ પાણીની સમસ્યા ઉકેલવામાં ક્યાંય રસ નથી. અને દુઃખની બાબત તો એ છે કે ત્યાંના નગરપાલિકાના જે જવાબદાર વ્યક્તિઓ છે એ તો નથી સમજતા, પણ ધારાસભ્યશ્રીએ નથી સમજતા. આજે તમે જોઈ શકો છો કે જ્યારે આવી સમસ્યા માંડવી સિટીની છે, તમે ભીડ વિસ્તારમાં જુઓ તો ખાડા ખોંડી ત્યાં મૂકી દીધેલો છે, ત્યાં અકસ્માતો થઈ શકે એવું છે, ત્યાં કામ નથી કરેલું. જ્યારે આજે ધારાસભ્યશ્રીએ પુલોના ઉદ્ઘાટન કરવા માટે નીકળેલા હતા અને એ નવાઈની વાત તો એ જુઓ કે આજે રોડ પાસ થયો અને ઘણા વર્ષો નીકળી ગયા, પછી એનું ઉદ્ઘાટન પણ થઈ ગયું હતું. આજે બધી પુલિયાનું ડબલ ડબલ ઉદ્ઘાટનો કે જે કોઈ તો પુલિયો પહેલાં આ બધું પાસ થઈ ગયેલું હતું અને તેમ છતાં ધારાસભ્યને અહીંયાની સમસ્યાઓમાં રસ નથી, ખાલી સસ્તી પ્રસિદ્ધિ અને એમાં જ રસ છે. એક જ વસ્તુના બે બે વખત કેમ રૂપિયા પાસ થાય તમે પણ જાણી શકો છો. એટલે માંડવી સિટીની કોઈને પરવા નથી. અમે તો માંડવીની પ્રજાને કહીએ છીએ કે તમે તમારા હક માટે જાગો, નહીં તો તમાર આ બધું નામશેષ થઈ જશે. તમને તમારા આજે કોલેરા જેવી એવી વસ્તુ છે કે માણસનું મૃત્યુ પણ થઈ શકે. એટલે આવી બેદરકારી નગરપાલિકાને લીધે આ બધું થયું છે. અને અમે નગરપાલિકાને પણ માંગણી કરી હતી કે જેના અમુક મૃત્યુ થયા છે, જેને ખર્ચો થયો છે, જે બીમાર થયા છે, એને નગરપાલિકા વળતર ચૂકવે. કારણ કે આ જે બીમારી છે પાણીજન્ય રોગ બીમારી છે અને એ નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે થયેલું છે. ધ્યાન નથી આપ્યું એ બાર બિન સત્તાવાર રીતે તમે કહું કે જે પાણીનો ટાંકો છે ને, જ્યાં પાણી ભેગું થાય છે ત્યાં ખુલ્લો પડેલું છે અને તેમાં કૂતરા મરેલા પડેતા હોય છે, જીવ જંતુ મરેલી પડે છે. એ જ પાણી આ માંડવીની પ્રજા પીએ અને પછી જે નાના માણસો છે, જે મધ્યમ વર્ગ છે, એ પાણીનો ઉપયોગ કરે છે અને એના લીધે અહીંયા રોગચાળો ફાટે છે. અને આ વસ્તુ ન થાય અને નગરપાલિકાને અમે ઘેરાવ કરી અને અમારી જે આજે ત્યાં ઘેરાવ કરેલો.
કોંગ્રેસ માત્ર રાજકારણ કરે છે અને ખોટા આવેદનો દેવા, ખોટા નગરપાલિકાને બદનામ કરવા. અમારી ટીમ કાર્યરત છે, ક્યાં પણ આવતું હોય અમારી ટીમ સતત કાર્યરત છે, 24 કલાક કામ કરે છે. અને જે કાંઈ જૂની લાઈનો છે એનામાંથી ક્યાંક પણ તકલીફ હશે તો લોકો અમને જાણ કરે છે અને તાત્કાલિક એના નિરાકરણો થાય છે. ગટર મિશ્રિત પાણી હોય નહીં, નકા એના કેસીસ બધા વિસ્તારોમાંથી આવે. માત્ર એક જ કોરોનાનો કેસ આપણે અહીંયા આવ્યો હતો અને એ પણ છોકરો સ્વસ્થ થઈ ગયો છે, એના પરિવારમાં પણ લોકો સ્વસ્થ છે. અને માત્ર આજની તારીખમાં હેલ્થકેર ઓફિસર અને મામલતદારશ્રીને જાણતા પૂછતા 7 કેસ જ ઝાડા ઉલટીના એડમિટ છે, જે ઝાડા ઉલટીના ફૂડ પોઈઝનના કેસ છે.
વલ્લભ વેલાણી, મારો હોદ્દો માંડવી તાલુકા કોંગ્રેસ મહામંત્રી. આજે નગરપાલિકામાં જે અમે ઘેરાવો કર્યો હતો એ બાબતે માંડવી નગરપાલિકાની જે બેદરકારી છે એ સંબંધે વિવિધ પ્રશ્નો બાબતે અમે 15 દિવસ પહેલાં એક આવેદનપત્ર આપેલું, જેની અંદર માંડવી નગરપાલિકાના અમુક વિસ્તારની અંદર ગટર મિશ્રિત પાણી આવે છે, સફાઈનો અભાવ છે, આનાથી રોગચાળો ફાટી નીકળશે એવી દહેશત પણ અમે એની અંદર દર્શાવેલી હતી. અને એ બાબતેના મહત્વના ખૂબ જ જરૂરી પ્રશ્નો જે નજરે દેખાઈ આવે એમ એવા પ્રશ્નો હતા જે નગરપાલિકાને અમે આપેલા હતા.
15 દિવસમાં એમને એમ કહ્યું હતું કે હવે અમે અઠવાડિયામાં જવાબ તમને આપશું દેશું અને કામગીરી એની કરશું. 15 દિવસ સુધી અમે રાહ જોવા છતાં પણ એમના દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નહીં. જેથી અમે અમારા જે આવેદનપત્ર બાબતે આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવેલી છે એ બાબતે અમે એમને રજૂઆત કરવા ગયા. રજૂઆત કરવા ગયા તો પ્રથમ તો આ ગટર મિશ્રિત પાણી આવે છે, એ ગટર મિશ્રિત પાણી કેવી રીતે થાય છે, ક્યાં થાય છે, શું થાય છે, એનો તમે શું કાર્યવાહી કરી છે, એ બધું પ્રશ્ન હતો. સફાઈનો પ્રશ્ન હતો. અને આજ અમારી જે દહશત હતી એ સાચી ઠરી. માંડવીની અંદર કોલેરાના પેશન્ટ જોવા મળ્યા. કોલેરાના પેશન્ટ જોવા મળ્યા એટલે કોલેરા એક નામ સામાન્ય છે, પરંતુ જે બહુ જ ખતરનાક અને આમ કહી શકીએ એટલે લેન્ધી રોગ છે. જે બાબતે જાગૃતિ ન હોય તો તે વિકટ રૂપ ધરી શકે છે. જે બાબતે અમને એમને રજૂઆત કરવા ગયા હતા. આ રજૂઆતમાં એમને ખબર પડી કે ભાઈ આ રજૂઆત કરવા આવે છે, એટલે પોલીસ મિત્રોને એમને બોલાવી અને નગરપાલિકાની અંદર હાજર ન રહી જવાબ આપવા ના પડે, એમના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં જ નથી આવેલી. એટલે અમે પ્રશ્નો જે રજૂઆત કરીએ એ સાંભળે તો એમનો તો કોઈ એમની પાસે જવાબ છે જ નહીં, જેથી કોઈ હાજર જ નહીં. એટલે જે બાબતે અમે ખૂબ જ રજૂઆત કરી કે ભાઈ ગટર મિશ્રિત પાણી આવ્યું છે, સફાઈનો અભાવ છે, કોલેરાગ્રસ્ત માંડવીને 25 જુલાઈ સુધી જાહેર કરી દેવામાં આવ્યું છે, મામલતદારને આ બાબતે સ્પષ્ટ સ્પેશિયલ જવાબદારી સોંપવામાં આવી છે, તો આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે એ અમને જાણ કરો. તો અધિકારી હાજર નહીં. તમે વિચાર કરો કે માંડવીની અંદર ચીફ ઓફિસર અઠવાડિયામાં એક દિવસ આવે, આ કેટલે અંશે વ્યાજબી છે? અને માંડવીની અંદર કોલેરાગ્રસ્ત જાહેર થઈ ગયું તો ફટાફટ આખે માંડવીની અંદર ડસ્ટિંગ થવું જોઈએ, બીજા પ્રશ્નો સોલ્યુશન થવા જોઈએ, સફાઈ થવી જોઈએ, ડૉક્ટર્સની ટીમને સચેત કરવી જોઈએ. આ બધી કાર્યવાહી કોઈ જાતનું કાંઈ કામ નહીં. ખાલી ચેક લેવાના હોય ત્યારે સીએમ પાસે પહોંચી જાય અથવા બીજી જગ્યાએ પહોંચી જાય, ફોટા પડાવે. અને અરે ભાઈ, પૈસા આટલા આવે છે તો એનો સદુપયોગ સારી જગ્યાએ કરો. આજે માંડવીની પ્રજા શાંત અને સાણી પ્રજા છે, એ બોલતી નથી તો એનો મતલબ એમ નથી કે ભાઈ એ તમને સપોર્ટ કરે છે. આ જ્યારે બી પ્રજા નીકળશે ને બારે ત્યારે ખબર પડશે. બાકી આજના માંડવી નગરપાલિકાની વાત કરીએ તો પૈસા આપો અને કામ કરાવો, વાત એ છે. તમે વિચાર કરો, દુકાન બનાવીને બેઠા છે નેતાઓ, નગરપાલિકામાં મળે પોતાના ધંધા પાણી છોડી, એટલે આ કેટલે અંશે વ્યાજબી છે? ખરેખર પ્રજા માટેના જે પ્રશ્નો છે એની રજૂઆત સાંભળીને એના નિકાલ કરવા જોઈએ. ગટરની લાઈનો નાખવામાં આવે છે, સીસી રોડ બનાવી દીધા છે.
એ સીસી રોડ બનાવીને પાછા વચ્ચોવચ્ચથી એને તોડી અને એનામાં ગટર લાઇનની પાઇપલાઇન નાખવામાં આવે છે. આ ગટર લાઇનની પાઇપલાઇન એ બી 9 ઇંચની. વિચાર કરો કે આટલી મોટી વસ્તી, આટલા મોટા એરિયા અને એની અંદર પણ આ ગટર લાઇનની પાઇપો નાખવામાં આવે છે, જેમાં પણ ભ્રષ્ટાચાર છે એવું છતી નજરે દેખાઈ જ આવે છે. આ સિવાય નગર ગ્રુપ આખું મારી પાસે આવેલા હતા અને એમને પાણી નથી આવતું વલ્લભભાઈ, લાઇટ નથી આવતી અમારી પાસે. તો અમે કીધું અમે કાલે રજૂઆત કરવા જવાના જ છીએ, આપ આવો. એટલા ડરે છે કે એ રજૂઆત કરવા પણ સાથે નથી આવી શકતા કે ભાઈ આવશું તો અમને બીજી જગ્યાએ હેરાન કરશે. તો આ કેવી નીતિ છે? આ બાબતે આગામી સમયમાં અમે આજે જવાબ માંગવા ગયા હતા પણ કોઈ જવાબ આપ્યો નથી. જાળી બંધ કરી નગરપાલિકાને બંધ કરી દેવામાં આવી. અમને અંદર પણ જવા ના આપ્યા, પોલીસ મિત્રોને સાથે રાખીને જાળી બંધ કરી દીધી. હવે અમારો આગળ આ બાબતે પ્રજાને મળી, પ્રજાને જાગૃત કરી કે ભાઈ જાગો, આ કદાચ તમારો પ્રશ્ન નથી પણ આ ભવિષ્યનો પ્રશ્ન છે. તમે જેવું કરશો તેવું તમારી પાછળની પેઢી કરશે. એટલે એને ખોટા સાથે, ખોટા સામે, અન્યાય સામે લડતા શીખવાડો. કાલે આજે એમની સરકાર છે, કાલે અમારી બી આવશે, અમે બી ખોટું કરીએ તો અમને બી પડકારી શકો, એવો તમારો નીતિ અને નિયમ હોવો જોઈએ. ખોટું કરે એના સામે, અન્યાય સામે લડો. અમે પ્રજાની વચ્ચે જશું, પ્રજાને વાત કરશું, એટલે સમજાવશું કે અમે અમારા હિત માટે નહીં, અમે તમામ જનતાના હિત માટે લડીએ છીએ. આપ મહેરબાની કરીને અમને સાથ અને સહકાર આપો અને ત્યારબાદ અમે અમારા પ્રોગ્રામો આપશું એમ ને અમે આપતા બી રહીશું.